CHANCHUPAT NEWS લઈને આવ્યું છે એક મહત્વના સમાચાર. જુઓ, ડૉક્ટર મહેન્દ્ર મુંજપરાની એક ચેનલવાળાએ હું તો બોલીશ, હું તો બતાવીશ, સત્ય બતાવીશ એવી ચેનલવાળાએ અધૂરો વીડિયો વાયરલ થતાં ચકચાર. આ ચેનલ અગાઉ થયેલા કથિત એક પણ કૌભાંડની જાણ કરવા છતાં નહીં બતાવતા ફક્ત ને ફક્ત કોળી સાંસદ હોવાના કારણે શું આ સમાચાર પ્રસારિત કરી ટીઆરપી વધારવા માગે છે એવો સણસણતો સવાલ પેદા થયો છે. એકસો એકાસીની ટીમ કોર્ટનો આદેશ હોય ભરણ પોષણનો, ભરણ પોષણ ચાલુ હતું, તેમ છતાં કોઈપણ જાતના ફરિયાદ વગર કાઉન્સેલિંગ કરવા ડૉક્ટર મહેન્દ્ર મુંજપરાના બેનના ઘરે જઈ મારકૂટ કરી અને એકસો એકાસીની ટીમ મૂક પ્રેક્ષક જેમ કે સાથે હોય પ્રોટેક્શનમાં એવી આક્ષેપ થતા ચકચાર.
કાકા, હું આનો મિનિસ્ટર છું કેન્દ્રનો, સમજી ગયા? તમારી ફરજ શું છે? તમે હાજર હોય
ઘરમાં ગમે એ કરી જાય એ છે તમારી ફરજ.
જો આપણો તમે એને જેટલા આવ્યો છો ને એ બધા સસ્પેન્ડ કરાવો.
મહિલા બાળ વિકાસ મંત્રી
હું તમને કહી દઉં, હું અત્યારે એસપી ને જ ફોન કરું. તમારી તમારી ફરજ શું છે?
સમજાવવાની છે. અમે ઘરે આવીને
સમજાવણ આવી રીતે હોય. હું એક આનો મિનિસ્ટર મહિલા બાળ વિકાસ, ખબર તમને?
હા, બોલો.
તમને નોકરી કોને આપી? કોને સિલેક્ટ કોને કર્યા? તમે કોણ પૈસા ખાઈને સિલેક્ટ થયા છો?
પોલીસ મારામારી કરે ને, આ, ઓલા એકસો એક્યાસી વાળા.
લખાઈ નાખજો, પોલીસ વાળાના નામ લખાવજો. હા, એના નામે લખાવો. અને હાલો ગાંધી
એકસો એક્યાસી વાળા મુંજપરા સાહેબ આવ્યા.
એને હાથે વાગ્યું છે, ઓલો માર્યું.
હાલ લઈ લો. ગાંધી લઈ લો, હાલો તો તપાસ માટે હાલો.
હા, લઈ લે.
હાલો.
કોને તમારે બેન તમારે તમારે મારી અલગ નહીં.
તમારે જો
એ,
અમારી પોલીસ વાળા, અમારી દુશ્મની પોલીસ વાળા તમારી.
કઈ વાંધો નહીં.
એ આવ્યા છે ને આક્ષેપ ને એવો કરે છે કે માર્યા છે ને એવું કાંઈ. પણ એમાં
લઈ લો, હાલો બેન ને. હાલો ગાંધી મળો.
ઓલા ભાઈ ભાઈ છે ને એ રહેશે ને અને અ, મુંજપરા સાહેબ આવ્યા છે.
કોને માર્યું હે? વાગ્યું હે? હું કોને માર્યું? માર્યું કોઈ માર્યું?
તો તમને હુકમ નથી અંદર? હુકમ છે બધો.
તું ન કરે.
એવું લાગે તો વાત કરાવું.
વાગ્યું છે, ગાંધી લઈ લો.
કોને?
શી ખબર?
કોને ભાઈ?
ખબર નહીં.
માથામાં, હમ છાતીમાં
માથામાં મારેલ છે અને મને પછી છાતીમાં મારેલ છે માથા. અને હું પછી થોડી વાર પછી ઊભી થઈ તો મને આમાં ભીંત બેસાડી દીધી. મેં મહિલા પોલીસ ટીમને કીધું કે તમે આમને બહાર લઈ જાઓ, આને બહાર લઈ જાઓ. મહિલા પોલીસ ટીમ છે એ તો ઊભી જ રહી.
કંઈ કર્યું નહીં? કોણ, કઈ ટીમ હતી?
ના, કંઈ કંઈ ન કરે.
કઈ હતી ટીમ?
નામ તો મને નથી ખબર. એકસો એકાસી વાળા હતા.
ગાડી હતી?
હા, એકસો એકાસીની ગાડી હતી, એક ડ્રાઈવર હતો, બે બેન હતા, મહિલા પોલીસ હતા.
અને બીજા કેટલા? અને બીજા બીજા કેટલા
અને જે આની જોડે જે આવેલ હતા એ બીજા ત્રણ ચાર મહિલા હશે, મારું બહુ ધ્યાન નથી રહ્યું. ત્રણ ચાર તો હતા જ તે, એ તો વધારે હા, અરે તે બીજા બે બેનો હા, જ્યાં હું નથી ઓળખતી, આ લોકો સાથે આવ્યા હતા.
હારે હતા? અજાણ્યા
હા હા, એ છોકરી સીધી ઉપર ગઈ, મારી બા દીકરા આગળ જતી રહી ઉપરના રૂમમાં.
સીધા તમને મારવા માંડ્યા. અને
એની મમ્મીએ મને નીચે મારી. હા, એ કે તને અધૂરા અડધી તો બાંધી છું, હવે તને પૂરી કરી નાખવાની છે, કે તને તારા છોકરાને બેને હવે કે જીવા નથી દેવાના, બેન પૂરા કરી નાખવા છે, કે મારી છોકરી.
શું કહેતા હતા? તમારે તમારા કોર્ટ કેસમાં કંઈ હુકમ આવેલો છે?
હા હા, કોર્ટ કેસમાં મારે છે હુકમ. એમાં અમે પંદર હજાર એને ખોરાકી આપી છે. પંદર હજારની ખોરાકી નક્કી કરેલ છે કોર્ટે. અમે દર મહિને એને નિયમિત રીતે આપીએ છીએ.
તો શું કહેતા હતા એ કોર્ટ?
એટલે હા, કોર્ટનો હુકમ અમને માન્ય નથી.
તો કોર્ટ
અમારે મારે તો મારી છોકરીને અહીંયા જ મોકલવાની છે. અમે હું તો એની છોકરીએ પણ કીધું કે હું તો અહીં જ રહેવાની છું, હવે તને પૂરી જ કરી નાખવાની છે અને હું તો અહીંયા જ રહેવાની છું. હવે મેં કેટલું ટ્રાય કરી, પણ મહિલા પોલીસ વિનંતી કરી, મારા દીકરાએ વિનંતી કરી આ જોડે કે તમે અમને બહાર લઈ જાઓ, તો એ લોકો બહાર ન લઈ ગયા. અને અંદર અંદર પર હા
એટલે મહિલા પોલીસ એકસો એકાસીની ટીમ ને મહિલા પોલીસની સામે તમને માર્યા?
હા, એમને સામે જ માર્યા છે અમને બધા.
તો મહિલા પોલીસ ટીમ તમને કંઈ રોકતી નથી?
હા,
એમને રોકી સામે?
કંઈ રોકે, કેટલી એમને રિક્વેસ્ટ કરી બે ત્રણ કે મારાથી બોલાતું નથી, મને હાર્ટની તકલીફ, બાયપાસ સર્જરી કરાવેલ છે, મને ડાયાબિટીસ છે, મને પગનું ઓપરેશન કરાવેલ છે, બે આંખના મોતિયા ઉતરાવ્યા, આઠ વર્ષથી હું સતત બીમાર છું, મારાથી ચલાતું પણ નથી.
હમ હમ હમ
તો એ લોકોએ રિક્વેસ્ટ કરી સાંભળીને પેલી છોકરી બોલતી રહી, એની મમ્મીની બી.
અને મારતા રહ્યા તમને?
હા હા, માર્યા અમને, માથામાં માર્યું છે મને. હા, એ કે તમને જાનથી મારી જ નાખવાની છે કે.
શું કહેતા હતા? શું નામ તમારું?
બળદેવભાઈ શંકરભાઈ સાવલિયા.
જોશથી.
બળદેવભાઈ શંકરભાઈ સાવલિયા.
શું બનાવ બન્યો?
મારા ઘરે એકસો એક્યાસીની ટીમના બે લેડીઝ કોન્સ્ટેબલ, એક ડ્રાઈવર,
કેટલા વાગે?
લગભગ બાર વાગે, અને મારા જે દીકરાની વહુ છે એની મમ્મીને એ વહુ અને બીજા ચાર પાંચ બૈરા સાથે હતા.
શું નામ છે એમનું?
ઈલાબેન વહુનું નામ અને એના મમ્મીનું નામ હંસાબેન છે.
એટલે કે અમે કાઉન્સેલિંગ કરવા આવ્યા છીએ એવું પોલીસ કોન્સ્ટેબલ હતા લેડીઝ, એમણે મને કીધું. એટલે મેં ગેટ ખોલ્યો તો ગેટ ખોલતા જ એ લોકો અંદર ધક્કો મને મારીને પાડી દીધો અને સીધા ઘરમાં ઘૂસી ગયા. અને પછી મારો દીકરો ઉપરના રૂમમાં હતો, એની પાસે ઈલાબેન પહોંચી ગયા અને એને મારવા માંડ્યા. એની મમ્મી હતી એ મારા મિસિસ પ્રફુલ્લાબેન રસોડામાં હતા, એની સાથે ઝપાઝપી કરી અને માર્યું. અને મેં ઘણી રિક્વેસ્ટ કરી મહિલા કોન્સ્ટેબલને કે બેન, તમે સાથે લઈને આવ્યો છો બધાને તો આમને રોકો, પણ એમણે કે એમણે કોઈ એવો પ્રયત્ન કર્યો નહીં. અને અમે એમને કીધું કે તમારે કાઉન્સેલિંગ કરવું હોય તો કોર્ટમાં મેટર ચાલે છે, કોર્ટમાં અમે આવશું અથવા તો તમારી ઓફિસે આવીએ, ઘરમાં આવી માથાકૂટ તમે ન કરો, તમારી હાજરીમાં આ બધું થાય છે, તમે એમને રોકો. છતાં એમણે રોકવાનો કોઈ જ પ્રયત્ન કરેલ નહીં.
પોલીસે કંઈ તમને કીધું? મહિલા?
પોલીસે, મહિલા પોલીસે એવું કીધું કે તમે વચ્ચે વધારે બોલશો તો તમને પણ અમે ફિટ કરી દેશું, અમારા કામમાં તમે અડચણ ઊભી કરો છો.